સરદાર વલ્લભભાઈ પટેલની ની એકસો પચાસ જન્મ જયંતિ પ્રસંગે કરમસંદ થી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી આપી હતી જેમાં દેશના પ્રધાન અને ગૃહમંત્રી અમિત શાહ પણ મુખ્ય યાત્રામાં જોડાશે કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા જણાવ્યું અખંડ ભારતના નિર્માણ કરનાર સરદાર પટેલને શ્રદ્ધાંજલિ આપવા કચ્છના છ વિધાનસભા ક્ષેત્રમાં જનજાગૃતિ માટે મહિના આ એકતા યાત્રા યોજાશે આ યાત્રા કચ્છના તમામ છ વિધાનસભા ક્ષેત્રમાં વિવિધ સ્થળોએ યોજાશે અને લોકો તેમાં પદયાત્રા દ્વારા જોડાશે યાત્રા સમાપન છવ્વીસ નવેમ્બર થી છ ડિસેમ્બર દરમિયાન યોજાનારી કરમસદ થી સ્ટેચ્યુ ઓફ યુનિટી ની ભવ્ય એકતા યાત્રામાં જોડાશે જનતા પાર્ટી કાર્યાલય મધ્ય આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે આજે સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે એમની જન્મજયંતિ એકસો પચાસ વર્ષ પૂરા થાય છે ત્યારે સરદાર એટ ધ રેટ એકસો પચાસ યુનિટી માર્ચ યાત્રા એ સમગ્ર ગુજરાતમાં દરેક વિધાનસભા દીઠ અને એક રાષ્ટ્રીય યાત્રા પણ એ બે પ્રકારની યાત્રાઓ એ ગુજરાતમાં નીકળવાની છે એના માટેની પત્રકાર વાર્તામાં આપ સૌ બધા આવ્યા છો ત્યારે જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે દેશને અખંડિત રાખવા માટે પ્રયત્ન કર્યા આવા પાંચ સાડા પાંચસો ઉપરના રજવાડાઓને એ બધાને સમજાવવાનું બહુ અઘરું કામ એ આદેશના દેશના સરદાર સાહેબે કર્યું અને એવી જ રીતે એ સોમનાથને પુનર્નિર્માણ કરવાનું વાત હોય કાશ્મીરમાં યોગ્ય સમયે એ લશ્કર મૂકીને કાશ્મીરને બચાવવાનું કામ હોય આવા અનેક રાષ્ટ્રવાદી કામો એ જે તે સમયે સરદાર સાહેબે કર્યા એમનું આ માહિતી લોકો સુધી પહોંચે વિષય લોકો સુધી પહોંચે એના એના જીવનમાંથી પ્રેરણા આવતી નવી પેઢી લે એના માટે આ એક યાત્રાનું આયોજન સમગ્ર એ ગુજરાતમાં દરેક વિધાનસભા જીત થયો છે એમ આપણા કચ્છમાં પણ આ છ વિધાનસભાઓમાં આપણી યાત્રાઓ એ નીકળવાની છે એ યાત્રાઓ અલગ અલગ રૂટથી નીકળશે અને એમાં સમગ્ર સમાજના આગેવાનો વિવિધ સમાજને સાથે લઈને એવા લોકોને જોડીને એકતા અર્થમાં આ દેશ એક છે એવો ભાવ આ યાત્રામાં પ્રગટ થાય એના માટે એમાં સભામાં એમના જીવન વિશે વાતચીત કરવામાં આવશે વિદ્યાર્થીઓ એમાં જોડાશે સમાજના આગેવાનો જોડાશે અલગ અલગ વર્ગના લોકો જોડાશે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જોડાશે જોડાશે કુલ મળીને સરદાર સાહેબને સાચા અર્થમાં જે ન્યાય મળવો જોઈએ વર્ષો છે આપણને આઝાદી પછી ધ્યાનમાં છે કે કોંગ્રેસનો એક વર્ગ એવો કે જેણે હંમેશા આ રાષ્ટ્રવાદી નેતાને એ સાઈડમાં રહે અને એના જીવન વિશે લોકો જાણે નહીં અને બાકીના નેતાઓને પ્રસિદ્ધિ મળે એ પ્રકારનો જે વ્યવહાર એ કોંગ્રેસના લોકોએ કર્યો એનાથી ઉલટું ભારતીય જનતા પાર્ટીએ ભલે એ કોંગ્રેસના નેતા હતા પણ એ સાચા અર્થમાં એ હકદાર હતા દેશના એ સન્માનનીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કે જે સાચા અર્થમાં દેશ માટેનું કામ કર્યું છે એવા કોઈ પણ મહાપુરુષ હોય એ ગમે પાર્ટીના હોય પણ એણે દેશ માટે આટલું જે કામ કર્યું છે એને સાચા અર્થમાં એ લોકો સુધી વાત પહોંચે અને સમાજમાં દેશભક્તિનો ભાવ પ્રગટ થાય એના માટે યાત્રાનું આયોજન કરે અમે અમારા ભારતીય જનતા પાર્ટી પર દ્વારા એ અમારા અલગ અલગ બેઠકો અમારા ઇન્ચાર્જો નિમાના છે એ પ્રમાણે એ પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરવાના છે સરકારી રાહે પણ આ યાત્રાનો પ્રચાર પ્રસાર થાય એના માટે સરકારી તંત્ર પણ વ્યવસ્થા કર્યું છે કુલ મળીને અમારો મેસેજ એવો છે કે વધારે વધારે સમાજના દરેક સમાજના એ નાનાથી મોટા બધા વર્ગોને જોડી અને આ યાત્રા સફળ થાય એના માટે પ્રયત્ન કરવાના છે આપ સૌને નમસ્કાર જે રીતે અમારા અધ્યક્ષશ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદે જે સરદાર સાહેબની એકતા યાત્રાનું આયોજન એકસો પચાસમી જયંતિ અંતર્ગત સમગ્ર રાજ્યની અંદર દેશની અંદર થઈ રહી છે જેના ભાગરૂપે છ વિધાનસભા સીટ ઉપર પદયાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવશે જેની વિગતવાર માહિતી અમારા આદરણીય શ્રી પ્રમુખશ્રી દેવજીભાઈએ આપની સમક્ષ મૂકી છે જે પ્રમાણે આખો દેશ એક ઉત્સાહમાં છે અને આપણે સૌ ગૌરવ લઈ શકીએ એવું વ્યક્તિત્વ લોખંડી પુરુષ અને જેમનો અલગ જ પ્રકારે આપણે આજે એમને યાદ કરીએ છીએ કે જેમણે સાડા પાંચસોથી વધારે રજવાડાઓને એકત્ર કરીને આજે એક અખંડ ભારતનું નિર્માણ કર્યું છે એવા અડગ અને લોખંડી પુરુષ જ્યારે સરદાર સાહેબની જન્મજયંતિની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે એમનું જે જન્મસ્થળ છે કરમસદ કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જે વિશ્વની સૌથી મોટી પ્રતિમા આદણે સરદાર સાહેબની આવેલી છે ત્યાં પણ બીજા પાર્ટની અંદર એકસો પચાસ કિલોમીટરની યાત્રાનું આયોજન કેન્દ્ર અને અમારા સ્ટેટ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી એકસો પચાસ કિલોમીટરની યાત્રા પણ સાથે ચાલશે એમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અન્ય રાજ્યોના સૌ મુખ્યમંત્રીશ્રીઓ કેન્દ્રના મંત્રીઓ સૌ આગેવાનો મહંતો સહંતો અને સેલિબ્રિટી આવા અનેક મહાનુભાવો અને મહાપુરુષો પણ આ યાત્રાની અંદર જોડાશે અને સરદાર સાહેબના માનમાં સાચા અર્થની અંદર જેમણે આ દેશને એક કરીને એકતાનો જે સંદેશો આપ્યો છે એ આવનારી પેઢી અને આપણે સૌ એમના જીવનમાંથી પ્રેરણા લઈએ એ પ્રકારે આ યાત્રાનું આયોજન આવનાર સમયમાં કરવામાં આવશે